રક્ષાબંધનની સર્વને શુભકામના. ભગવાન સુખ શાંતિ આપે, મનની મનોકામના પૂરી કરે અને નિરોગી જીવન આપે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ હારે રૂડી રક્ષાબંધન આવી, હારે રૂડી રક્ષા બંધન આવી, હારે બેની સુભદ્રા હરખાણી, હારે બેની સુભદ્રા હરખાણી. બોલાવે બલરામ શ્યામને, બોલાવે બલરામ શ્યામને હરખાણી. હારે માતા જશોદાએ સ્નાન કરાવ્યા, હારે માતા જશોદાએ સ્નાન કરાવ્યા. હારે માએ વાઘા વસ્ત્ર ધરાવ્યા, હારે માએ વાઘા વસ્ત્ર ધરાવ્યા. શણગાર્યા છે બલરામ શ્યામને, શણગાર્યા બલ રામ શ્યામને હરખાણી. હારે ભાલે કુમ કુમ તિલક કરિયા, હારે ભાલે કુમ કુમ તિલક કરિયા. હારે પીળા સુંદર ચોખા ધરિયા, હારે પીળા સુંદર ચોખા ધરિયા. બાંધી છે રાખી હાથે, હારે બાંધી છે રાખી હાથે હરખાણી. હારે માતા જશોદા લોટો ઉતારે, હારે માતા જશોદા લોટો ઉતારે. હારે રાય લુણ લઈ નજર ઉતારે, હારે રાય લુણ લઈ નજર ઉતારે. ગાલે કાળું ટબકું કર્યું, હારે ગાલે કાળું ટબકું કર્યું હરખાણી. હારે બેની રામ શ્યામને હૈયે લગાવે, હારે બેની રામ શ્યામને હૈયે લગાવે. હારે જશોદાજી ન્યોસાવર કરાવે, હારે જશોદાજી ન્યોસાવર કરાવે. આરતી ઉતારે, આરતી ઉતારે હરખાણી. હારે જુગ જુગ જીવો મારા વીરા, હારે જુગ જુગ જીવો મારા વીરા. હારે મારા હૈયા તણા છો હારલા.
હારે મારા હૈયા તણા છો હારલા, એ વારે વારે લઉ વારણા, વારે વારે લઉ વારણા હરખાણી. હારે વાલો ભેટ સોગાંદ આપે, હારે વાલો ભેટ સોગાંદ આપે, હારે વાલો હીરને ચીર આપે, હારે વાલો હીરને ચીર આપે. સુભદ્રાને રાજી રાખે, હારે સુભદ્રાને રાજી રાખે હરખાણી. હારે રૂડી રક્ષા બંધન આવે, હારે રૂડી રક્ષા બંધન આવે, હારે ભાઈ બેનનો પ્રેમ વધારે, હારે ભાઈ બેનનો પ્રેમ વધારે. અરસ પરસ રક્ષા માગે, હારે અરસ પરસ રક્ષા માગે હરખાણી. હારે રૂડી રક્ષા બંધન આવે, હારે બેની સુભદ્રા હરખાણી. બોલાવે રામ શ્યામને, બોલાવે બલરામ શ્યામને હરખાણી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.